પારડી દમણીઝાંપા પાસે પીડાતી ગૌમાતાની ગૌરક્ષક અને પારડી ઉદવાડાના તબીબની ટીમે સફળ પ્રસૂતિ કરાવી. પારડી દમણીઝાંપા સ્થિત એક ગૌમાતા પ્રસૂતાથી પીડાતા, જેની જાણ સ્થાનિકોએ ગૌરક્ષકની ટીમને કરી હતી. તેઓ તાત્કાલિક સ્થળ ઉપર કીર્તિભાઈ ભંડારી, રાહુલ, રણછોડભાઈ, જોગાભાઈ વગેરેની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને પારડી અને ઉદવાડા પશુ દવાખાના તબીબ પણ સ્થળ ઉપર આવી પહોંચી પ્રસૂતાથી પીડાતા ગૌમાતાની પ્રસૂતિ કરાવી હતી. અંદાજે 2 કલાકની જહેમતે ગૌમાતાની સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવતા વાછરડુને જન્મ આપ્યો હતો, જે બાદ ઇન્જેક્શન આપી સારવાર આપવામાં આવી હતી. કીર્તિભાઈ ભંડારીએ જણાવ્યું હતું કે ગૌમાતા પ્લાસ્ટિક આરોગતા તેને પ્રસૂતિ થવામાં પીડા અને તકલીફ થઈ હતી, ત્યારે લોકો ગમે તેમ કચરો ન ફેંકી નગરપાલિકામાંથી લેવા આવતા કર્મચારીઓને કચરો આપે, જેથી કરી અબોલા પશુઓ તેને આરોગી ન શકે અને તેઓને નુકસાન ન થાય તે માટે અપીલ કરી હતી. તેમજ પશુ માલિકો પોતાના પશુઓને ગમે તેમ છોડી ન મૂકે તે ખૂબ જ જરૂરી છે.
સોમવારે 10 વાગે દમણીઝાંપા આવટે બિલ્ડિંગમાંથી ફોન આવતા કે એક ગાય પ્રસૂતાથી પીડાય છે ને તમે જલ્દી આવો કરીને. એટલે પછી તરત જ અમે અમારા ગૌરક્ષકો રાહુલભાઈ, રણછોડભાઈની ટીમને જાણ કરતા રણછોડભાઈ એમના અનુભવી જોગાભાઈને ભરવાડને લઈને આવ્યા અને ત્યાં વાછરડીને પકડી, ગાયને પકડી અમે પ્રસૂતિની પીડા કરાવવા માટેની ટ્રાય કરી, પણ તેમાં સફળતા ન મળતા અમે તરત જ પારડી પશુ દવાખાનાનો સંપર્ક કરતા ત્યાંના જે મેડમ છે એ અને એમના સ્ટાફ લઈને તરત જ આવી ગયા. પણ એમને પણ આ કામ બહુ કઠિન લાગ્યું અને એમાં અક્ષયભાઈ લાંબો સમય નીકળી ગયો, અઢી અઢી કલાક ઉપર. પછી એમણે ઉદવાડા ત્યાં પશુ દવાખાનાના અનુભવી ડૉક્ટરને ફોન કરતા એવો 15 જ મિનિટમાં આવી ગયા અને બાકીની 10 મિનિટમાં એમણે એમના અનુભવથી આ ગાય માતાની સફળ પ્રસૂતિ કરાવી. આમ જોઈએ તો આ પ્લાસ્ટિકો ખાઈને આ પ્રસૂતિ જલ્દી થઈ નહીં તેનું કારણ હતું ને અમને એમ હતું કે ઘણો સમય લાંબો થઈ ગયો એટલે બચ્ચું મરી ગયો છે. બચ્ચુને મોઢું અને પગ બાંધીને દોરડીથી ખેંચીને અને એમણે જેલ અને દિવેલ લગાવીને અમે એની ટ્રીટમેન્ટ કરીને સફળ રીતે બચ્ચુની ડિલિવરી કરાવતા બચ્ચું જીવિત નીકળ્યું. બચ્ચું અત્યારે એકદમ તંદુરસ્ત છે અને એમની ગાય માતા બી તંદુરસ્ત છે. બચ્ચુને તરત જ પછી એન્ટીબાયોટિક્સ ઇન્જેક્શન આપ્યા અને ગાય માતાનું ડીલ લાંબો સમય થઈ ગયો અને ખેંચીને બળ કરીને કાઢતા ડીલ બહાર નહીં નીકળી આવે એના માટેની બી અમે એના ઇન્જેક્શન જરૂરી એને અમે આપ્યા. અને લોકોને અમારી એક જ અપીલ છે કે તમે એઠવાડ જે છે તે નગરપાલિકાના જે કર્મચારીઓ લેવા માટે આવે એમને આપો, જેથી કરી આ ગાયોની જે આવી પ્રસૂતા પીડાથી પીડાય તેમાંથી એમને મુક્તિ મળે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.